મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમારે જીરું વાટતા હતા અને કપાસ ઉપાડતા હતા અને અમારા ગામમાં આવે છે વરસાદ. તો અત્યારે તાત્કાલિક ખેતર આખો દિવસ જીરું વાટવાનું ચાલુ હોય અને કપાસ વેણવાનું ચાલુ હોય દાડિયા જોડે. તો અત્યારે તાત્કાલિક મારા ખેતર ટિફિન દેવા જવાનું છે. હું અને અમારા બીજલભાઈ, ભલુભાઈ બે જણા જવાના છીએ. આ અમારું કૂતરું છે. તો ચાલો આપણે ખેતર નીકળવીને કે વરસાદ આવશે તો બધું પલળી જાય. તો ચાલો ખેતર. કમમાં ભરે છે ટિફિન, તો દાડિયા ઓલે તો ટિફિન ભરો જલ્દી કમમાં. હાલો, અમારું રેડી છે. આમાં શાક રોટલા, આમાં છાશ છે ને આમાં શાક છે. તો ચલો આપણે ટિફિન લઈ લેવી. હાલો, એ લઈ લો, લઈ લે. હાલ, ઓલું બે બહેણીયું લઈ લે. તો ખેતર પહોંચી ગયા છે. જો ટિફિન લઈને આગળ ટિફિન લઈને જાય.
મમ્મી મોત બેઠો કિશન અંદર.
આ ચાડીઓ હોય ચા હે, આ ચાડીઓ છે. ચાડિયાની અંદર પણ મધ બેઠું છે, જુઓ. તો કાલા વેણે છે.
અમે ચાલ્યા જઈએ છીએ.
હાલો કાલા વેણવા.
હાલો લે.
જો આ અમારો કપાસ છે. તો સામે અમારા કિશનભાઈ ભાત આવી ગયું એટલે બધા ખાવા આવે છે. કાંઈ કા તોડ્યા આવે છે. જો ખાવાનું હોય તાનસિંગ માગે. હાલો હાલ દઈએ આપણે. કિશનભાઈ ચાકડા ઉપર ચડીને કાલા દબાવે છે. વરસાદના હિસાબે બધા ઉતાવળું કામ કરવા માંડ્યા, કારણ કે અત્યારે અમે ભાત લઈને આવતા હતા ને વરસાદ આવ્યો. જો મારી મમ્મી ગાંહડી ઉપાડીને આવે છે. તમને બે મોટા ખેડૂત બતાવું જે કાલા વેણવા અમારા ભેગા આવ્યા છે. તો ચલો બતાવું જઈને. જો આ અમારા બીજલભાઈ કાલા વેણવા આવ્યા છે. કેટલા પૈસા તમને આપશે આના?
હા, હવે જેટલા મણ થાય એટલા મણ. જો 5 મણ થાય તો 500 આવે.
5
6 6 600 અલા 6 મણ થાય તો કેટલા રૂપિયા આપે ખબર?
600 રૂપિયા, એટલે મણના 100 રૂપિયા.
600 રૂપિયા આપે. મણના 100 રૂપિયા.
કેટલા અત્યાર લગીના કેટલા વેણ્યા?
આના કરતા મેં વધુ વેણ્યા.
વધુ એટલે કેટલા?
એટલે 2 3 10 રૂપિયાના કેટલા મેં એમ લીધા છે અત્યારે.
10 રૂપિયાના વેણ લીધા એમ. એટલે વરસાદ આવે એટલે તમે અત્યારે વેણવા આવ્યા હો ને?
હા, મેં કે ના આવે.
નકે કામકાજ સારું હે. પણ
તમને જો તમને સાના માની વાત કહું, આના હે ને જેટલા બધા પૈસા આવે, જેમ કે આ પલળી જાય ને હે એટલે જાડા થાય.
ફરીને બોલો તો એક વખત.
જો આ પલળે ને આ કરું હે એટલે જેટલા પૈસા આવે.
હા હા,
આ પાણીવાળું થાય ને એટલે અંદર હાલે, એટલે પછી આમ ગાહડી જોખે ને એટલે કેટલા બધા પૈસા થાય.
એટલે આ વરસાદ આવ્યો છે એના હિસાબે આ ફાયદો ઉઠાવે. જો વરસાદના હિસાબે વજન વધુ થાય એવું ને.
ફાયદો ઉઠાયો.
જો આ મિત્રો જો કાલા વેણવા આવ્યા. ભણતા નહીં તું?
ભણું ને ધોરણ 4.
કેટલું ભણે? ધોરણ 4. તમે સુનિલભાઈ?
હાથમાં ભણો હો? આગળ ભણવાની ઈચ્છા છે કે અંબો?
ભણવાનું હજુ તો.
સારું સારું, હાલો તાણ વેણો તાણે.
પૂછો તો.
વેણો વેણો.
એટલે મારા સારો સારો સમર ને.